નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. બે આદિવાસી યુવાનોના મૃ-ત્યુને લઈને એક શોક સભાનું આયોજન કરવામાં આવ્યું. આ શોક સભાનું આયોજન કેવડિયા કોલોની હાઈસ્કૂલ ગ્રાઉન્ડમાં રાખવામાં આવેલ હતું. જ્યારે આવેદન કરતા કાલના પ્રોગ્રામને લઈને મંડપનો સામાન લઈને ગ્રાઉન્ડ પર પહોંચતા પોલીસ પ્રશાસન દ્વારા એમને અટકાવવામાં આવ્યા અને પરમિશન માંગવામાં આવી. એ બાબતને લઈને સ્થાનિક આગેવાનોનું શું કહેવું છે, આવો સાંભળીએ.
નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બે નવયુવાનોના મૃ-ત્યુને લઈને એકતાનગર કેવડિયા કોલોની ખાતે જે શ્રદ્ધાંજલિનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે.
હા, એટલે એમણે મને વસળ કરી કે
આજે કેવડિયા કોલોનીના સામાજિક આગેવાન રણજીતભાઈ દિનેશભાઈ તડવીની ટીમ હાઈસ્કૂલ ગ્રાઉન્ડ ખાતે આવી પહોંચતા ત્યાં પોલીસે કોર્ડન કરી લીધેલું છે.
એમણે એવું કીધું કે પહેલાં એ કરવું જોઈએ, આપણે મંજૂરી આપીએ.
મારી પછાડી તમે જોઈ શકો છો, આ પોલીસની ગાડી, પોલીસનું મૂકીને એવું કહેવામાં આવ્યું છે કે ભાઈ, અહીંયા ગાડી નો એલાઉડ, હમણાં તમે પરમિશન નથી. આ બાબતનું એની ડિસ્કસ ચાલી રહેલી છે. અમે સ્થળ પર જ મોજૂદ છે, કેવડિયા કોલોની એકતાનગરના હાઈસ્કૂલ ગ્રાઉન્ડમાં. અમારી સાથે સ્થાનિક આગેવાન
હવે પરમિશન હવે અમે અરજી આપી છે, હવે શું કરે તો હું નિર્ણય લઈશ.
રણજીતભાઈ દિનેશભાઈ તડવી, શું કહેવું છે તમારું
અમને ગ્રાઉન્ડમાં અમે અહીંયા જે કાલના પ્રોગ્રામ માટે પણ અમને નોન એલાઉડ ના કહે છે, ગ્રાઉન્ડમાં કોઈ જવું નહીં.
આ બાબતની તમે મંજૂરી લીધી?
મંજૂરી આવે તો મંજૂરી તમે મંજૂરીની માટે એપ્લાય કરી છે, પણ મંજૂરી અમને હજુ આપી નથી. સાંજ સુધી મંજૂરી આપી દઈએ એવું કહી દઈએ કીધું છે અમને. પણ ત્યાં સુધી અમે મંડપ બાંધવા માટે આવ્યા, મંડપ બાંધવા માટે ના પાડે છે હમણાં, મંજૂરી લઈને આવો. એટલે મંજૂરી તો એપ્લિકેશન અમે આપણે કઈ કઈ તારીખે આપી?
10 તારીખ.
10 તારીખને અમે શનિવારની આપી દીધી છે મંજૂરી લેવા માટે.
હાલ સુધીની મંજૂરી મળી નથી.
નથી મળી. એટલે સાંજ અમે હમણાં જઈને વાત કરી એસપી સાહેબને ને આમ બધાને, તો તમને સાંજ સુધી મંજૂરી આપી દઈએ એવું કીધું. પણ તારે અમે મંડપ લઈને આવ્યા, પણ અહીંયા પોલીસ મૂકી દીધી, અમને ગ્રાઉન્ડમાં પણ નહીં જવા દેતા અને મંડપને પણ નહીં જવા દે. મંજૂરી લાવો પછી જાઓ.
અહીં બીજા બી આદિવાસી સમાજના આગેવાન છે, એમને બી પૂછવાનો ટ્રાય કરીશું. ચંદ્રકાંતભાઈ, શું પ્રોબ્લેમ છે? શું તમે મંજૂરી લઈ લીધી છે કે હજુ બાકી છે? ખાસ તો એ
અમે મંજૂરી માટે તારીખ 10મીએ સાંજે બધાને જે ઓફિસરો પાસેથી મંજૂરી લેવાની છે એમને ઈમેલ કરી દીધા હતા અને ગઈકાલે ફિઝિકલ કોપી આપી અને એના પર પ્રાંત અધિકારી સાહેબની ભલામણ અને મામલતદાર સાહેબની ભલામણ એ લઈ અને પોલીસ સ્ટેશનમાં અરજી આપી દીધી હતી. અને ગઈકાલે અને એમણે એવું કીધું હતું કે સવારમાં આમ કે તમે લઈ જજો અને તમને મળી જશે. પરંતુ જ્યારે અમે આવ્યા ત્યારે ખબર પડી કે એમાં જે મૃતકના બે જે વાલીઓ હતા, સનાભાઈ અને ગજેન્દ્રભાઈ, એમની પાસેથી એમણે નિવેદન લીધું કે અમારે આની પાસે સાથે કંઈ લેવા દેવા નથી, એ લોકો એમની રીતે કરે છે કાર્યક્રમ, અમારે એમ કે સવા મહિનો થયા વગર ઘરમાંથી નીકળાય નહીં. એમણે ખરેખર પહેલાં તો આધાર કાર્ડ, ફોટો ને આ આપેલું અને એ અમે અરજદાર તરીકે એમને પણ રજૂ કરેલા તથા પંચો, 11 પંચો એ એનીમાં સામેલ કરેલા અને એ બધા ડોક્યુમેન્ટ્સ, ફોટો ને આધાર કાર્ડ વગેરે પણ સબમિટ કરેલા. તો પછી હાલના તબક્કે એસપી સાહેબનો સવારે ફોન હતો કે તમે લોકો પહેલા મારી જોડે ચર્ચા કરો.
તો બધા જ તો એમ તો પછી કઈ જતા રહ્યા?
એમની સાથે ચર્ચા કરી. ચર્ચા કર્યા પછી સાહેબે એવું કીધું કે ભાઈ, બહારથી બીજા જિલ્લાઓમાંથી આવનાર માણસો હોય તો જેથી હું એમ કે આમાં આ કરી શકું એમ નથી વ્યવસ્થા, તો તમે હું વિચારણા હેઠળ છે, સાંજે 5 વાગ્યા સુધીમાં હું તમને જે તે જવાબ આપીશ.
હે, કેટલા આવ્યા? નાહી ગયા હું.
એટલે અમે મંજૂરી મળશે એવી આશાએ અમે આ મંડપ બનાવવાની તૈયારી કરી, પરંતુ ત્યાં હાલના તબક્કે પોલીસ મૂકી દીધેલ છે અને અમને પ્રવેશ કરવા દીધેલ નથી, જેથી હાલના તબક્કે મંડપ બાંધવાનું કામ પણ બંધ છે.
તમે જોઈ શકો છો કે અહીં હમણાં હાલ પૂરતું મંજૂરી વગર ના પાડે છે પ્રશાસન. આપણે પ્રશાસનને એવું કહેવું છે કે મંજૂરી આવે તો એમને પ્રવેશ કરવા દેવામાં આવશે. મેં અનીસ ખાન બોલું છું, Spark Today News, Kevadia colony.